અન્ય એક મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે, તેના પર નજર કરી લઈએ તો દેવાયત ખવડે હાઈકોર્ટનો દરવાજો ખખડાવ્યો છે. દેવાયત ખવડ હાલ ચર્ચામાં ખૂબ રહી રહ્યા છે અને ફરી એક વખત તેઓ ચર્ચામાં આવી ચૂક્યા છે. પોલીસ ફરિયાદ ન નોંધતા હાઈકોર્ટમાં દેવાયત ખવડ દ્વારા અરજી કરવામાં આવી રહી છે. ત્યારે આરોપીઓ સામે એફઆઈઆર નોંધવા માટે અને મુદ્દામાલ શોધી આપી અને પરત કરવાના નિર્દેશ પોલીસને આપવામાં આવે તેવી માંગ હાઈકોર્ટ સમક્ષ દેવાયત ખવડે કરી છે. પોલીસ અધિકારીઓ સામે પણ કાર્યવાહી થાય તેવી રજૂઆત પણ તેમના દ્વારા કરવામાં આવી છે. આગામી દિવસમાં હાઈકોર્ટમાં આ સમગ્ર મુદ્દાને લઈ અને સુનાવણી પણ હાથ ધરવામાં આવશે. તો દેવાયત ખવડ ફરી એકવાર ચર્ચામાં આવ્યા છે. દેવાયત ખવડ દ્વારા હાઈકોર્ટનો દરવાજો ખખડાવવામાં આવ્યો છે. તો આજ મુદ્દે સંવાદદાતા ધવલ અમારી સાથે જોડાઈ ચૂક્યા છે ફોનલાઈન પર. ધવલ, દેવાયત ખવડ છે તેમના દ્વારા એવા આરોપો થયા છે કે પોલીસ તેમની ફરિયાદ નથી લેતી અને હવે તેઓએ આજે હાઈકોર્ટ છે તેના દરવાજા ખખડાવ્યા છે. શું છે માહિતી?
જી, ચોક્કસથી લખમાં વાત કરવામાં આવે તો લોક ગાયક દેવા ખાવડે જે છે તે ગુજરાત હાઈકોર્ટના દ્વાર ખખડાયા છે. પોતાના વકીલ મારફતે ગુજરાત હાઈકોર્ટમાં અરજી કરવામાં આવી છે કે પોલીસ જે છે તે મારી જે ફરિયાદ છે તે લેવામાં નથી આવતી, આરોપીઓ સામે એફઆઈઆર નોંધવા, મુદ્દામાલ શોધી અને પરત કરવા પોલીસને નિર્દેશ કરવામાં આવે તેવી માંગ સાથેની જે અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે અને કસૂરવાર જે પોલીસ અધિકારીઓ છે તેની સામે પણ કાર્યવાહી થાય તેવી પણ માંગ સાથેની અરજી છે તે ગુજરાત હાઈકોર્ટમાં કરવામાં આવી છે. તો સાથે જ મહત્વની વાત એ છે કે ઘણા છેલ્લા દિવસોથી લોકગાયક દેવાયત ખવડ છે તે ઘણા ચર્ચામાં આવ્યા છે. તેમની ગાડીના અકસ્માતને લઈને હોય કે જ્યાં મારામારીની ઘટના હોય તે તમામે તમામ ઘટના લઈને ઘણા ચર્ચાસ્પદ રહ્યા છે દેવાયત ખવડને જે ગુજરાત હાઈકોર્ટમાં પોતે અરજી કરી છે તે અરજી ઉપર આગામી દિવસોની અંદર સુનાવણી છે તે હાથ ધરવામાં આવશે.
જી ધવલ, આભાર.